બાળકોની જિંદગી જોખમમાં મૂકનાર શાળા સંચાલકો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર સામે કાર્યવાહી કરવા બાબતે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકામાં મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરા શહેરના ડભોઈ વાઘોડિયા રોડ પાસે આવેલ નારાયણ વિદ્યાલયમાં બપોરના સમયે વિદ્યાર્થીઓ ક્લાસમાં બેસી નાસ્તો કરતા હતા, ત્યારે ક્લાસની એક બાજુની દિવાલ તૂટી ગઈ હતી અને જેના કારણે વિદ્યાર્થીઓ નીચે પડ્યા હતા. અતુલ ગામેચીએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે નારાયણ વિદ્યાલયના સંચાલક મંડળના પ્રમુખ અને તેમના સાથીદારો જાણતા હતા કે દિવાલ પડી જશે, તેમ છતાં બેદરકારી દાખવી હતી અને શાળાના બાળકોના જીવ સાથે રમત રમ્યા હતા. સાથે આ શાળાનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ઝરણા એસોસિએશન પાસેથી મેળવી પણ લીધું હતું. ત્યારે સવાલ એ થાય છે કે આ દિવાલ પડી જવાની જ હતી, તેમ છતાં ઝરણા એસોસિએશન દ્વારા કેવી રીતે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો? શું નાણાં લઈ રિપોર્ટ આપવામાં આવ્યો છે કે શું ઓફિસમાં બેસી રિપોર્ટ બનાવ્યો છે? આવી તમામ બાબતોને ધ્યાનમાં રાખીને શાળામાં ભણતા બાળકોના જીવ સાથે રમત રમતા ઝરણા એસોસિએશનની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સાથે ઝરણા એસોસિએશનને સીલ મારી આજ દિન સુધી આપેલા તમામ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના તમામ સર્ટિફિકેટની તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે અતુલ ગામેચી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બાળકોની જિંદગી સામે રમત રમનાર શાળા સંચાલકો તેમજ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેનું એક આવેદનપત્ર છે. જોવા જઈએ તો શાળા સંચાલકો તેમજ ભાગીદારોને ખબર હતી કે આ ભાગ પડી જવાનો છે, તેમ છતાં બાળકોને ભણાવતા હતા અને બાળકોના જીવ સાથે રમત રમતા હતા. સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ આવ્યો, તેમ છતાં આ દિવાલો પડી ગઈ છે. તો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપનાર શું નાણાં લઈને રિપોર્ટ આપ્યો છે? શું ઓફિસમાં બેસીને રિપોર્ટ આપ્યો છે? રિપોર્ટ આપ્યા પછી પણ જો દિવાલ પડી છે તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર અહીંયા થયો છે અને બાળકોના જીવ સાથે રમત શાળા સંચાલકો, એમના ભાગીદારો તેમજ સ્ટ્રક્ચર રિપોર્ટ આપનારે કર્યો છે. ત્યારે આજે આવેદનપત્ર આપીને જણાવી રહ્યા છે કે શાળા સંચાલકો તેમજ રિપોર્ટ આપનાર તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તેમજ શાળાને પણ સીલ કરવામાં આવે અને રિપોર્ટ આપનાર જે પણ સ્ટ્રક્ચર રિપોર્ટ આપનાર છે એની ઓફિસને પણ સીલ કરવામાં આવે. સાથે વડોદરા શહેરમાં આવી ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ તેમજ સરકારી જેટલી શાળાઓ છે એની પણ વડોદરા શહેર કલેક્ટર સાહેબ એકવાર ચકાસણી કરાવે તેવી અમારી માંગ છે.